નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત આજે જાંબુઘોડા ખાતે હાલોલ ડેપોની એસ.ટી નિગમની નવીન એસ.ટી બસ જાંબુઘોડા પોયલી બસ સેવાને પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈએ લીલી ઝંડી બતાવીને બસનું પ્રસ્થાન કરાવેલ હતું. આ બસ શરૂ થવાથી ઊંડાણ વિસ્તારમાં આવતા ગામો જેવા કે જોટવડ, વાવ, હીરાપુર જેવા અન્ય ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓ તથા નોકરિયાતોને આ બસ શરૂ કરવામાં આવતા આ વિસ્તારના આગેવાનોએ તેમજ વિદ્યાર્થીઓએ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ તેમજ ભાજપ સરકારનો આભાર માન્યો હતો. તેમજ આ વિસ્તારમાં મયંકભાઈ દેસાઈની 108 જેટલી ઝડપી કામગીરીને જોઈને આ વિસ્તારની પ્રજાએ તેમની કામગીરી કરવાની પદ્ધતિને બિરદાવી હતી. તેમજ આગેવાનોએ બસમાં 3-4 કિલોમીટર જેટલી બસમાં સવારીનો આનંદ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ રંજીતભાઈ, તાલુકા મહામંત્રી વિક્રમભાઈ, બુંદીવાડીના સરપંચ અરવિંદભાઈ, લોકેન્દ્રભાઈ, ભાવસિંહભાઈ વગેરે ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, જાંબુઘોડા.